ખરગોન અને ધાર જિલ્લામાં જાહેર સભાઓને સંબોધશે. વડાપ્રધાન સવારે 10:30 વાગે ફેર ગ્રાઉન્ડ ખરગોનમાં સભાને સંબોધવાના છે અને બપોરે 12:15 વાગે ધાર જિલ્લાના પીજી કોલેજ ગ્રાઉન્ડમાં જાહેર સભાને સંબોધિત કરશે. આ અગાઉ rahul gandhiએ સોમવારે ખરગોનમાં રેલી યોજી હતી અને ભાજપ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર નિશાન સાધ્યા હતા. ત્રીજા તબક્કાનો પ્રચાર રવિવારે પૂર્ણ થયા બાદ બંને પક્ષો, મુખ્ય પક્ષો ભાજપ અને કોંગ્રેસ ચોથા તબક્કાની 8 બેઠકો પર પોતાનું ધ્યાન વધાર્યું છે. સોમવારે મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવ પણ ઉજ્જૈનમાં ભાજપના ઉમેદવારની તરફેણમાં રેલી યોજી હતી. ચોથા અને અંતિમ ચોથા તબક્કામાં રાજ્યની મધ્યપ્રદેશની રાજ્યની 8 લોકસભા બેઠકો પર મતદાન થવાનું છે, જેમાં ઇન્દોર, દેવાસ, ઉજ્જૈન, ખંડવા, રતલામ, ખરગોન, મંદસૌર અને ધાર સીટ બેઠકનો સમાવેશ થાય છે. આ બેઠકો પર 13 મેના રોજ મતદાન યોજાવાનું છે અને 4 જૂને પરિણામ જાહેર થશે. આપણે જણાવી દઈએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી મંગળવારે બે ખરગોન અને ધાર બેઠકો પર રેલી યોજવાના છે. સાથે 2024માં રાજ્યની 10 બેઠકો પર 11 સભાઓ કરશે. 2019માં વડાપ્રધાને 10 બેઠકો યોજી હતી.